અમદાવાદ વિસ્તારના અમદાવાદની અંદર બાપા સીતારામ ચોક અને મેવાડા ગ્રીન પાર્ટી પ્લોટની વચ્ચે જોરદાર એવો એક ટુ બીએચકે ફ્લેટ, એકસો પચીસ વારનો ફ્લેટ ફિક્સ ફર્નિચરની સાથે વેચાણ આપવાનો છે. છત્રીસ લાખ રૂપિયા કિંમત મૂકેલી છે. એકદમ પ્રાઇમ લોકેશનમાં રોડ ફેસિંગનો આ ફ્લેટ છે. એકદમ જોરદાર એવા ભાવમાં આપી દેવાનો છે. અહીંયા તમને સ્પેશિયસ લિવિંગ રૂમ મળી રહેવાનું છે અને આ બાજુ તમને તમારું કોમન વોશરૂમ મળી રહેવાનું છે. વાત કરીએ તો ફૂલ સ્પેસ વાળું મોડ્યુલર કિચન તમે જોઈ શકો છો. કિચન બી ફૂલ સ્પેસ વાળું મળી રહેવાનું છે. આ બાજુ તમને તમારો વોશયાર્ડ બી મળી રહ્યો છે. જોરદાર એવો મોટો વોશયાર્ડ મળી રહેવાનો છે. લોકેશનની વાત કરીએ તો બાપા સીતારામ ચોકથી મેવાડા ગ્રીન પાર્ટી પ્લોટની વચ્ચે રોડ ફેસિંગનો આ સ્કીમ છે અને આ બાજુ તમને રોડ ફેસિંગનો તમને ફ્લેટ મળી રહેવાનો છે. આ રહ્યો તમારો ચિલ્ડ્રન રૂમ. ફૂલ સ્પેસ વાળો ચિલ્ડ્રન રૂમ મળી રહેવાનો છે. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આ ફ્લેટ છે. છત્રીસ લાખ રૂપિયા કિંમત મૂકેલી છે. નેગોશિયેબલ કિંમત છે. થોડુંક માન એમાં રહેશે. જો તમારી બી આ પ્રોપર્ટી જોઈતી હોય તો નીચે આપણા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો આજે જ કોન્ટેક્ટ કરો Property Guru Ahmedabad. વાત કરીએ તો બીજો તમને અહીંયા તમને માસ્ટર બેડરૂમ બી મળી. અહીંયા તમને ચિલ્ડ્રન રૂમ અને ચિલ્ડ્રન રૂમની બાજુમાં જ તમને જોરદાર એવો કિંગ સાઇઝનો માસ્ટર બેડરૂમ, ફૂલ સ્પેસ વાળો માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. આ બાજુ તમને તમારું એટેચ ટોયલેટ અને વાત કરીએ તો અહીંયા તમને તમારી વિન્ડો બી મળી રહેવાની છે. એકદમ જોરદાર એવા લોકેશનમાં ફ્લેટ છે. મધ્યમ વર્ગ માટે એકદમ પરફેક્ટ ફ્લેટ છે. છત્રીસ લાખ રૂપિયા કિંમત છે. નેગોશિયેબલ કિંમત છે. જો તમારી બી આ પ્રોપર્ટી જોઈતી હોય તો નીચે આપણા નંબર પર કોન્ટેક્ટ કરો.